જિંદગી હંમેશા તેની જ સાથે વધારે રમત કરે છે જેનો સ્વભાવ ભોળો અને માયાળુ હોય. દુઃખનું મુખ્ય કારણ એ છે કે લોકો પાસે ભવિષ્યના સારા આયોજન કરતાં ભૂતકાળનો વિવાદિત નોલેજ વધારે હોય છે. સાહેબ, આ મતલબી દુનિયા છે, થોડા ધ્યાનથી ચાલજો. અહીં ખોટા સપના દેખાડીને લોકો લાગણી સાથે રમત રમી જાય છે. દરેક વખતે નસીબનો વાંક ના હોય, ઘણી મુશ્કેલીઓ તો આપણા વર્તન અને સમજદારીના અભાવે ઊભી થાય છે. એકલા ઊભા રહેવાનું સાહસ રાખો સાહેબ, આ દુનિયા છે, રોજ જ્ઞાન આપશે પણ સાથ ક્યારેય નહીં આપે. હૃદય તો બધાને સરખા જ હોય છે, બસ લાગણીની કારીગરી દરેકની અલગ અલગ હોય છે. પોતાના મનનું પુસ્તક એવા વ્યક્તિ પાસે જ ખોલજો જે તમને વાંચ્યા પછી સમજી શકે. સત્યનો એનાથી મોટો દાખલો શું હોઈ શકે છે કે જે જૂઠા બોલવા માટે પણ સત્ય જેવું વાતાવરણ ઊભું કરવું પડે છે. માણસ સફળ ત્યારે જ થાય છે જ્યારે તે દુનિયાને નહીં પણ ખુદને બદલવાની તૈયારી કરે છે. સમજાય તેને વંદન. રાધે રાધે.